નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજે આપણે આવી ગયા છીએ મગફળીનું તેલ કઢાવવા માટે. તેલ તો નીકળી ગયું છે, કેટલામાંથી કેટલું નીકળ્યું એ જણાવીશ, બન્યા રહેજો મારી સાથે. ગયા છીએ ગુંદાલા મુન્દ્રાની બાજુમાં આનંદ નેચરલ ફૂડ્સ, ત્યાં તમને સિંગ તેલ મળી જશે. કોઈ પણ જાતનું તેલ કાઢી આપવામાં આવશે. આપણે અહીંથી તેલ કઢાવ્યું છે. કેટલું તેલ નીકળ્યું, કેટલો ખોળ નીકળ્યો, બધી જ માહિતી આપણે આપીશું. તો તમે પણ જો તૈયાર સિંગ તેલ સારું ચોખ્ખું ખાવા માંગતા હોય તો અહીંથી લઈ શકો છો, અને તેલ કઢાવવું હોય તો પણ અહીં આવી શકો છો. અલગ અલગ પ્રકારની ત્રણ ઘાણી છે અહીંયા, એક કાચી ઘાણી પણ છે. આ મશીન તમે જોઈ શકો છો, એના ફિલ્ટર. અત્યારે આપણું તેલ આ નીકળી રહ્યું છે. અહીં આવી રીતે તલનું તેલ નીકળી રહ્યું છે, કાચી ઘાણીનું.